ટીવી ખોલો, મોબાઈલ ખોલો, બધે બહબહાટિયું જ આવે છે. ચારે બાજુ ભેળાઈ ગયું, પણ થાકવાનું નહીં. ગમે એટલું ભેળાઈ જાય તેવું નહીં માનવાનું અમે ઓમે બગડી ગયું, આપણે કંઈ નહીં, બધુંય થાય. કેટલી વાર ફેરફાર થયા છે. આપણે આપણું કામ કરવાનું. બાકી પંદર વર્ષના બાળકો છે એ કોકને સરિયું મારી દે, ન બનવાની ઘટનાઓ બને. તમે વિચારો, કોલેજોમાં ડ્રગ્સ પૂગી ગયા, ચૌદ ચૌદ વર્ષના દીકરીઓ ન કરવાની ઘટનાઓના વિડીયા આવે. તમે વિચાર કરો, એમાં આપણે વાત કરી કે આ અમારો સનાતન છે, એમાંથી જે ઉગરી ગયા ને ઓઘાના ઓઘા હળગ્યા હોય, આખા ઓઘા ઠરતા ન હોય ને, બચેલા પૂળા ખેંચવાનું કામ આપણે ને અમારા ગુરુ મહારાજ કરે છે. જેટલા પૂળા ખેંચાય એટલા ખેંચી, બીજું શું કરવાનું? એટલે મુક્તાનંદજી બાપુ નીકળ્યા, ઓઘા હળગે પણ પૂળા તો ખેંચવા જ છે, જેટલા ખેંચાય એટલા પૂળા ખેંચી લેવાના. આ યોગીઓનો, એટલે હું કહેતો હતો આપણે ત્યાં થોડું કંઈ સમજાઈ જાય ને, આ ટપોટેપ મરવા માંડ્યા ને આપણે, ગમે ત્યારે ગમે એ ગુજરી જાય, ન હોસ્પિટલોમાં હામતા નથી માણા કેન્સરો. હજી આપણે ગાય તરફ અને સનાતન પરંપરા જે છે એ એ કૃષિ તરફ ને ગાય આધારિત ખેતી તરફ નહીં જાય, આપણે જવું જ પડશે. એ તો નક્કી થઈ જાય. ઓલું કે આમ હામું બાપો દેખાય ને, બાપો એટલે કાળ દેખાવા જ માંડ્યો છે ઘણાને. નકર મને એમ લાગે છે કે દસ વર્ષ પછી, તોય મને દહ વધારે લાગે વર્ષો, પણ તોય દહ વર્ષ હિંમત કરીને કહું, દહ વર્ષ પછી કોઈ સાત માણસનું કુટુંબ હશે ને ઘરે, અને આપણે જાહું ને એને ઘરે, અને આપણે જઈને સમાચાર પૂછી તો બીજા એમ નહીં પૂછવાના કે તમારે તબિયત પાણી કેમ, કે એવું નહીં પૂછવાનું. ખાલી એમ જ કેટલા તમારા ઘરમાં સદસ્યો? એ કે અમારે સાત જણા છે બધા થઈને. સાત જણા તો કે સારું, કેટલાને કેન્સર નથી? એટલે કે પાંચ જણાને છે અને બેને નથી. સારું કહેવાય, લ્યો માતાજીની દયા, બેને નથી, લ્યો આવું આવશે. જો આમનામ આપણે ઉપાડા લીધા, પેસ્ટિસાઇડ વાળું બધું ખાધા કર્યા અને નકરે નકરું ભેળું કરવાનું. આપણે આમ જોયું, હું નદીઓ જોઉં, હું વિદેશમાંથી આવીને તો બાંયતુમાં બળે આપણો. જય ભારત દુનિયાને રાહ બતાવતો શંકરાચાર્યનો દેશ યાર, વિવેકાનંદનો દેશ, શંકરાચાર્યનો શંકરનો દેશ. એટલી નાની નાની ઉંમરમાં સાહેબ જેણે દિગ્વિજય કર્યા હોય એના દેશમાં, ચાણક્યના દેશમાં, ઋષિઓના દેશમાં આપણે ફાવે ત્યાં નદીઓ બોટલુની પ્લાસ્ટિકની ભરી દઈ, આપણે દરિયા બોટલુના પ્લાસ્ટિકના ભરી દઈ, અને પછી નીકળી પડી મેરા ભારત મહાન છે, ખીચડી ખાઈને હોઈ જાય, બાકી બીજું કાંઈ ન થાય તારાથી. આ હકીકત કહી રહ્યો છું તમને, બહુ મોડું સમજાય. દુનિયા આખીની નજર ભારત ઉપર છે આજ. આપણો યોગ, આપણી કૃષિ, આપણું વેધર, એટલે આપણી જે ઋતુઓ છે એવી ઋતુઓ કોઈની પાસે નથી. તમે જાઓ વિદેશમાં, અમે હમણાં હું હતો, એને તું સનાતની હોય, આપણા અહીંના ધર્મ સાથે લગાવ હોય, અહીંથી આવ્યા છે બધા અમેરિકાથી, લંડનથી મિત્રો, એમને ખબર, તો એને પીપળો અને તુલસી રાખે ત્યાં. તો શું કરવાનું ખબર? ઘરમાં હો, બંગલાઓમાં તુલસી ને પીપળા રાખે અંદર, અને હીટ આપવું પડે. જો બહાર વાવે તો સુકાઈ જાય.
એ મોસમ કે ધરતીની બધું એને હદે નહીં, એની હવા હદે નહીં. અને આપણે તો જૂનો કિલ્લો ઊભો હોય, જૂના કિલ્લાને ક્યાં કરો, વંડી વંડીને ફાડીને પીપળો થાય. હવે આવો દેશ તમને જોવા ક્યાં મળે? તમે વિચાર તો કરો. ત્રણ વર્ષ ગાડી તમે મૂકી દો, ગાડીના સત ઉપર ઘાસ ઉગે. હા, ન્યા ધૂળ ભેળી થઈ જાય, ન્યા હું પીપળો ઉગે ગમે ન્યા. આવો દેશ કોઈ કોઈ દેશની ટીકા નથી, દુનિયાના દેશ સારા છે, પણ એણે બનાવ્યા છે હારા. આપણો દેશ સારો છે, એને આપણે બનાવીને ખરાબ ન કરી નાખી, એ આપણો દેશ છે. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે એ પરંપરાનો આ મેળો છે. થોડી આ વાતો હું એટલા માટે યુવાધન, મને લાગે છે કે તમને મજા આવે છે, બરાબર સાંભળો એટલે કહું છું. પછી મારે ગીતો, વાર્તાઓ, છંદો, સપાખરા આપણે વરોવરે મોજ કરીએ છીએ, એવી જ અહીંયા મોજ કરીશું આપણે. પણ બસ જવાબદારી આપણી છે કે આપણને સમજાઈ જાય કે ભારત શું છે, એ જોઈને તો મજા આવે એ દેશમાં. એટલે વાત તમને એ કરતો તો હું કે અસ્તિત્વ પ્રકૃતિ કેવું શીખવાડે છે. જોજો તમે, ગુલાબનું ફૂલ હોય કે કોઈ પણ ફૂલ હોય ને, સુગંધી ફૂલ હોય ને, સુગંધી ફૂલ હોય ચમેલી કે, એ ફૂલ ખીલે ને ગુલાબ કે ખીલી જાય ને આમ, એટલે ખીલા ભેળી સુગંધ આપે. જેની પાસે જેટલી હોય એટલી. ગુલાબને ઠેઠ જઈને હુંગો એટલે સુગંધ આવે. એની સુગંધ આ બાજુ આમ ખીલું નથી, સીધી સુગંધ બીજાને આપે. એટલે આપણને વિચાર થાય કે એમાં હું મોટી વાત, બહુ મોટી વાત છે. એનું તમને કારણ કહું, મોટી વાત શું કામ એ કારણ કહું, સાંભળજો. તમે કોઈ લાખો રૂપિયાની ગાડી છોડાવી આવો, ગાડી લાખો રૂપિયાની મહેનત કરીને ગાડી લઈ આવો અને સીધી ગાડીની રિબિન કાપીને ત્યાંથી લઈ આવો અને તમે આમ બરાબર આમ સરસ મજાના ફુગા બુગા ઉડાડો અને પછી ઘરે લઈ આવો ગાડી. ઘરે આવે ને હજી સાંદલા બાંદલા બાકી હોય ને કોક આવીને એમ કહે તો લાઈવની જરાક મારે મારા હાટુભાઈ ત્યાં જવું છે આટો મારવા, તો પાડોશી ધર્મ છે તારો, તારે ગાડી નવી આવી છે તો હું જરીક મારા હાટુભાઈ ત્યાં જઈ આવું, મને ગાડી દે ને તો દે કોઈ? કોઈ ન દે. ગમે, અરે તારી ભલી થાય તારી, હજી ચાંદલા નથી કર્યા, મારો છોકરો નથી બેઠો, હજી હજી મારા ઘરના નથી બેઠા અને તારે ગાડી લઈને હાટુભાઈ ત્યાં જઈ આવું છે. આમ કહી દે ને આપણે, દે ગાડી ન દે. હવે સાંભળજો, આપણે ગાડી પૈસા એ ભૌતિક છે છતાંય નથી આપતા, અને ફૂલડું ખીલ્યા ભેળું સીધી સુગંધ હાડા હાડા હાટ છોડે છે. શું કામ? એને ખબર છે કે જેટલું અપાય એટલું આપી દઈ, કઈ કરમાઈને ખરી જાય કાંઈ નક્કી નથી. ભલા માણસ, આ હાવ હાસી વાત છે, હાવ. એટલે મને કડી ગમે છે આ કે ફૂલડાય મેં ફૂલડાય મેં એ ફૂલડાય મેં આજ ખીલા ન આજ બે ક્યા ફણ ફૂલડા કાલે કરમાઈ જાશું, ફૂલડાય મેં કાલે કરમાઈ જાશું. આહા, ફૂલડાય મેં આજ ખીલા ન આજ બે ક્યા પણ ફૂલડા કાલે કરમાઈ જાશું. હા, જેની ફોરમ ફટકેલી હોય, જેની ફોરમ ફટકેલી હોય એને એક દી ચૂલે ચડવું પડે. પણ આવડ આવડ અલબેલી એ એને કોઈ ના પૂછે કાગડા, પૂછે કાગડા. જય હો. સાર પુષ્પ છે. વાહ ધીરુભાઈ, જય હો. પધારો પધારો. હા જય દાદા, અમારે જય દાદા વકીલે ખરા, સમાજ સેવકે ખરા ને સાધુ સેવકે ખરા. વાહ વાહ, ખમા ખમા. જો ફોરમ ફટકેલી, વાહ વાહ, જય હો જય હો. અમેરિકાથી જ લઈ આવ્યો બોલો સુગંધ મારા હાટુ. ખમા દાદા.
હવને ગમે સંસારમાં, હવને ગમે સંસારમાં લાખ વાતે લઈ લેવું, લઈ લેવું, પણ એક દુનિયામાં દેવું એવો તો વહમું લાખા વિસિયા.